બુધવારે અમદાવાદમાં કાંકરિયા સ્થિત સંઘ કાર્યાલયમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી અને નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિતના મંત્રીઓએ હાજરી આપી સંઘનું માર્ગદર્શન મેળવ્યું હતું. હવે રૂપાણીનું મિત્ર મંત્રીમંડળ નરેન્દ્ર મોદીને મળવા દિલ્હી જશે, જ્યાં નરેન્દ્ર મોદી ગુજરાતની નવી સરકારના મંત્રીઓને સરકાર કેમ ચલાવવી તેનો પાઠ શીખવશે. સામાન્ય રીતે નવા મંત્રીમંડળની રચના બાદ મુખ્યમંત્રી રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની મુલાકાત લેતા હોય છે, પણ રૂપાણીને નવો સિરસ્તો શોધી કાઢ્યો છે. અમિત શાહના ખાસ ગણાતા વિજય રૂપાણી એકલા મળવા જવાને બદલે આખે મંત્રીમંડળ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા જવા નક્કી કર્યું છે. સૂત્રોનું કહેવું છે કે નવા મંત્રીમંડળમાં કેટલાય મંત્રીઓ મોદી સાથે નજીકનો નાતો ધરાવે છે. આ કારણોસર આખું મંત્રીમંડળ મોદીને મળવા જવા નક્કી કરાયું છે. કદાચ પ્રથમવાર એવું થશે કે નવું મંત્રીમંડળ વડાપ્રધાનને મળશે. સંઘના માર્ગદર્શન બાદ રૂપાણી સરકારના મંત્રીઓ નરેન્દ્ર મોદી પાસેથી સરકાર ચલાવવાની ટિપ્સ મેળવશે. ગુજરાતની વર્તમાન પરિસ્થિતિ પર ભાજપે કાબુ ગુમાવ્યો છે, ત્યારે મોદી રૂપાણીના મંત્રીઓને પ્રજા સાથે કેવી રીતે નાતો રાખવો તેનો રાજકીય પાઠ શીખવાડશે. વડાપ્રધાનને મળવા માટે સમય માંગવામાં આવ્યો છે, પણ હજુ સુધી પીએમઓમાંથી સમય મળી શક્યો નથી.